તેજલબેન મહેતા છે મારું નામ. દ્વારકેશ પાર્કના રહેવાસી છે, આલાપ ગ્રીનની પાછળ. અત્યારે અમને અહીંયા રહેલા દસ વર્ષ થયેલા છે. અમારી સોસાયટીમાં બધી રીતે સેફટી છે, કોઈ પણ જાતનો વાંધો નથી. અત્યારે એક જ પ્રશ્ન છે કે જે કોમન પ્લોટ ત્યાં ખાલી છે એમાં અત્યારે રેન બસેરા બનવા જઈ રહ્યું છે, જે અમારા ટોટલી સોસાયટીની વિરુદ્ધ છે, કેમ કે એટલી વસ્તુ ખરાબ છે કે ત્યાંથી કોઈ પણ લેડીઝની સેફટી રહે એમ નથી.
મારું નામ ભાવનાબેન કાનાણી છે, દ્વારકેશ પાર્કના રહેવાસી છીએ. અમે બાર વર્ષ ત્યાં રહીએ છીએ. અમારી અત્યાર સુધીની બધી સેફટી સરસ હતી, પણ જે આ રેન બસેરાનું ચાલુ કર્યું છે ને બનાવવાનું, એ તો બનવા જ નહીં દઈએ, કારણ કે અમારી બેની દીકરીઓની સેફટી શું રહેશે આમાં? ને એમાં એમ વાત થઈ હતી કે આપણે એમાં આરોગ્ય કેન્દ્ર કરવાનું હતું, તો હવે કેમ ફેરફાર થયો? અમારી સોસાયટીમાં તો બનવા જ નહીં દઈએ. પંદર સોસાયટી ભેગી થઈ છે અત્યારે. અમે અત્યારે એક એક ધારી આંદોલન ચાલુ કરીએ છીએ ને આ તો બનવા જ નહીં દઈએ. આજે નહીં ને કાલે નહીં બને. કરવું હોય તો આરોગ્ય કેન્દ્ર થશે, નકર અમે બધા ત્યાં આવી બેસી જાશું, પણ કામ ચાલુ નહીં જ કરવા દે, નહીં જ કરવા દે, નહીં જ કરવા દે. અમારી સેફટી બેનું દીકરીઓની શું?
મારું નામ હિતેશભાઈ છે. હું દ્વારકેશ પાર્કમાં રહેવાસી છું. દ્વારકેશ પાર્કની એક એક મોટો કોમન પ્લોટ છે, કોમન પ્લોટ નથી, કોર્પોરેશનનો પ્લોટ છે. ત્યાં અત્યારે રેન બસેરા બને છે. આજુબાજુની દસથી પંદર સોસાયટીઓનો વિરોધ છે, દ્વારકેશ પાર્ક સોસાયટીનો વિરોધ છે. એક મહિના પહેલાં આનો વિરોધ માટે અમે એક આવેદનપત્ર ત્યાં રજૂ કરેલું, પણ ત્યાં સુધી હજી સુધી કોઈ એનું નિવાડો આવેલ નથી. આજુબાજુ દ્વારકેશ પાર્કની આજુબાજુ શ્રમિકના પ્લોટો વસેરા છે. અમારો એ વિરોધ છે કે ત્યાં રેન બસેરા ન બનવું જોઈએ. આ વાતચીત કોર્પોરેટર ધારાસભ્યની સાથે વાતચીત થઈ ગઈ છે. એ લોકો થોડું અમને આશ્વાસન આપે છે, પણ છતાં હજીનો એક મહિનાથી કાંઈ નિવાડો આવેલ નથી.
એક મહિનાથી નિવાડો નથી આવ્યો. આગામી સમયમાં હજી નિવેડો નહીં આવે તો આપ કયા પ્રકાર કયા પ્રકારના ઉગ્ર?
તો આના માટે ઉગ્ર પગલાં પણ લેશું. એટલે એક ઉગ્ર પગલાં એટલે કામ ચાલુ થવા નહીં દે, રસ્તા રોકો આંદોલન બી કરશું, રજૂઆત મુખ્યમંત્રી સુધી રજૂઆત કરશું.
મુખ્યમંત્રી સુધી રજૂઆત કરશું.